તમારે કામના કારણે દરરોજ અપડાઉન કરવું પડે છે અને તેના માટે તમે સસ્તી અને સારી બાઇક શોધી રહ્યા છો, તો આજે તમને ત્રણ બાઇક વિશે જણાવીએ જે તમારી રોજની મુસાફરી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. સારા માઇલેજના બાઇકમાં સૌથી પહેલાં બજાજ Freedom one twenty five C N G છે, જે વિશ્વની પ્રથમ સીએનજી બાઇક છે. આ બાઇકની શરૂઆતી કિંમત પંચાણું હજાર છે અને તેનું ટોપ વેરિયન્ટ એક પોઈન્ટ દસ લાખ રૂપિયાનું છે. આ બાઇકનું મેન્ટેનન્સ ઓછું છે અને બાઇક સારી માઇલેજ આપે છે. બીજી બાઇક છે હીરો સ્પ્લેન્ડર પ્લસ, જેની એક્સ શોરૂમ કિંમત સિત્તોતેર હજારથી વધારેની છે. રેગ્યુલર મોડલની જેમ આ બાઇકમાં એર કુલ્ડ સત્તાણું પોઈન્ટ બે સીસી સ્પ્લોરર એન્જિન છે. આ બાઇક સિત્તેરની માઇલેજ આપે છે. સારું માઇલેજ આપતી ત્રીજી બાઇક છે Honda S P one twenty five. ભારતમાં હોન્ડા એસપી એકસો પચીસ અઠ્યાસી હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયાની શરૂઆતી કિંમતથી મળે છે. હોન્ડાની આ બાઇક બે વેરિયન્ટમાં ઉપલબ્ધ છે, જેમાં Honda S P one twenty five drum અને Honda S P one twenty five ડિસ્કનો સમાવેશ થાય છે. આ બાઇક ચોસઠની માઇલેજ આપે છે.